તો ગણપતિ દાદાના દર્શન થાય છે મિત્રો તમને. ગણપતિ દાદા જોવા આવ્યા છે બધા, એટલે ફૂલ ટ્રાફિક છે.
હેલો મિત્રો, તો અમે આવી ગયા છે ગણપતિ જોવા સાયન્સ સિટીમાં.
ઓ મિત્રો, અહીંયા લાઈન જો થોડી મોટી છે અત્યારે.
ચાલજો ભક્તજનો, ફોટોગ્રાફી કરતા કરતા ગણપતિ દાદાનું નામ લેતા લેતા. નવીનતાના જમાનામાં જો ઇન્સ્ટાગ્રામ વાપરતા હોય તો સ્ટોરી મૂકતા મૂકતા કરતા કરતા આગળ વધતા રહેજો.
એક ગણપતિ જોઈ લીધા છે, હવે બીજી ઠેકાણ જોવા જવાનું છે. તો કોમેન્ટ કરજો બધા.
મિત્રો, એક ગણપતિ દાદા જોઈ લીધા છે, હવે હવે આગળ જવાનું છે બીજા ગણપતિ દાદા જોવા માટે. તો કેવી ની બધા અમે આવી ગયા છે, ગણપતિ દાદા જોઈ લીધા, મસ્તીના હતા ગણપતિ દાદા. બીજા ગણપતિ દાદા જોવા માટે આ હતું એસપી ગ્રુપ. જો એસપી ગ્રુપ ના ગણપતિ દાદા.
આમ જો જોતો તા ભાઈ, ગાડી લેવા ન્યા જાવ.
તો ગણપતિ દાદાના દર્શન થાય છે મિત્રો તમને. જો વાવ, મસ્ત થીમ છે. એક દંતા દેવા રે.
આગળથી આગળથી લેવો, આગળથી લેજો ભાઈ, ચાલતા રહેજો ભાઈ.
ખૂબ મસ્ત થીમ છે જો.
ચાલજો ભાઈ, ઉતાર રાખજો.
જો બધાય ફોનમાં જ જોવે છે બધાય. જો
ચાલજો, ઉતાર રાખજો બેન.
ખૂબ મસ્તની થીમ હતી. જો આગળ જોઈને વહી આવ્યા છીએ, અત્યારે હવે જવાનું છે બીજી જગ્યાએ આપણે જોવા. જો સરકારના ગણપતિ દાદા જો આવી ગયા છે અમે સુરત સિટીમાં. જો આ કેવિનની બધા છે અહીંયા, અત્યારે ફૂલ ટ્રાફિક છે. કેવિનને અત્યારે ઊંચો લેવો પડે છે એમ, નકર કેવિન દબાઈ જાય. જો ગણપતિ દાદા સરકારના, આ સરકારનું એડ્રેસ ગણપતિ દાદા ઉધનામાં સુરતમાં આવેલા છે આ. મિત્રો
ગણપતયે નમો નમઃ. સિદ્ધિવિનાયક અષ્ટવિનાયક નમો નમઃ.
આ બહુ ગીર્દી થઈ જાય છે, જગ્યા નાની છે.
જો મિત્રો, આ સિટીમાં આટલું બધું ટ્રાફિક છે. ગણપતિ દાદા જોવા આવ્યા છે બધા, એટલે ફૂલ ટ્રાફિક છે. ગણપતિ દાદા જોવા આવ્યા હતા એટલે બધા બેસી ગયા છે અત્યારે. ફૂલે ફૂલ ટ્રાફિક છે. રસ્તામાં હાલવાની પણ જગ્યા નથી મળતી, એટલી ટ્રાફિક થઈ ગઈ છે. ઓલપા આખું જામ થઈ ગયેલું છે. ગણપતિ દાદા જોવા આવ્યા એટલે બહુ બધા માણસો આવેલા છે અત્યારે સિટીમાં. રસ્તા ઉપર કે જગ્યા નથી, એટલી બધી ટ્રાફિક છે મિત્રો. જો ફૂલ ટ્રાફિક છે. મહાકાલ મહાકાલ મહાકાલ, હર હર મહાદેવ. બિલ્ડિંગ તો થોડી મોટી છે, બિલ્ડિંગ છે મોટી જગ્યામાં.